રાષ્ટ્રીયકૃત બેંકોના ખાનગીકરણના વિરોધમાં આગામી 28મી અને 29મી માર્ચના રોજ હડતાલની જાહેરાત કરાઈ હોય, જેને સુરતના બેંક કર્મચારીએ સમર્થન આપ્યું છે અને દેશભરના બેંક કર્મચારીઓ તથા 10 ટ્રેડ યુનિયનના કર્મચારીઓ 2 દિવસની હડતાલ પર જશે.
દેશના જાહેર સાહસો, ઉદ્યોગો તથા બેંકના ખાનગીકરણના ઉપર રોક સહિતના મુદ્દે દેશભરના બેંક કર્મચારીઓ અને 10 ટ્રેડ યુનિયનના કર્મચારીઓ 2 દિવસની હડતાલ પર ઉતરવાની જાહેરાત કરી છે. સુરતના બેંક કર્મચારીઓ, એલઆઈસી કર્મચારીઓ, બીએસએનએલ કર્મચારીઓ તથા આંગણવાડી બહેનો હડતાલમાં જોડાવાના છે. સરકાર વારંવાર ખાનગીકરણના માર્ગે આગળ વધી રહી છે, જેના કારણે કર્મચારીઓનું શોષણ થતું હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. બેંક કર્મચારીઓની જે મુખ્ય માંગણીઓ છે તે પૈકી જૂની પેન્શન યોજના અમલમાં લાવવામાં આવે, નવા બનાવાયેલા મજૂર કાયદાની અમલવારી ના કરવી, ભાવ વધારા ઉપરાંત અંકુશ લાવવા આશા વર્કર અને આંગણવાડીની મહિલાઓને લઘુત્તમ વેતન આપવામાં આવે, એનપીએની રિકવરી કરવી વગેરે મુદ્દાઓ લઈને હડતાલ પર ઉતરવાની નિર્ણય કર્યો છે. ગુજરાત બેંક વર્કર્સ યુનિયનના જોઈન્ટ સેક્રેટરીએ જણાવ્યું હતું કે ગુજરાતની રાષ્ટ્રીયકૃત બેંકોના 25,000 કર્મચારીઓ આ હડતાલમાં જોડાવાના છે. સરકારે માત્ર ખાનગીકરણ કરવાની માનસિકતા સાથે નિર્ણય લીધો છે, જેનો અમે તમામ કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે. સરકારને અમે ઘણા વર્ષોથી માંગણી કરી રહ્યા છે કે જૂની પેન્શન યોજના અમલમાં લાવવામાં આવે. બેંક કર્મચારીઓ સાથે અલગ અલગ ટ્રેડ યુનિયન, આંગણવાડીની બહેનો વગેરે પણ આ હડતાલમાં અંદર જોડાવાની છે. તેમના પણ અનેક મુદ્દાઓ છે જેને સરકાર સ્વીકારવા જોઈએ. સરકાર અમારી કોઈપણ માંગણી સ્વીકારી રહી નથી, તેના કારણે કર્મચારીઓમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. તેના પ્રતિકરૂપે અમે ફરી એક વખત 28 અને 29મી માર્ચના દિવસે હડતાલ પર ઉતરવાનો નિર્ણય કર્યો છે.
મારું નામ અનિલ દુબે, બેંક ઓફ ઇન્ડિયાના જનરલ સેક્રેટરી છું અને Federation of Bank of India સ્ટાફના ડેપ્યુટી જનરલ સેક્રેટરી. આજે અમારા સંગઠન તરફથી કોલ આપવામાં આવ્યું છે અહીંયા ડેમોન્સ્ટ્રેશનનો અને 28, 29 તારીખે દરેક ટ્રેડ યુનિયન, દેશની દરેક ટ્રેડ યુનિયને હડતાલ પર જવાના છે સરકારની નીતિના વિરોધમાં, જેમાં પ્રાઇવેટાઇઝેશન, રિક્રુટમેન્ટ, આઉટસોર્સ, જે બેન્કોમાં આઉટસોર્સ કરી રહ્યા છે ધડાધડ અને જે પરમાનન્ટ એમ્પ્લોઈઓના એના જોબ સિક્યોરિટી ખતરામાં છે એના લીધે, તો એના બધાના વિરોધમાં અમે આ દેશમાં દરેક ટ્રેડ યુનિયનો કોલ આપ્યું છે. અમારા એઆઈબીએ તરફથી દરેક જે અમારા એમ્પ્લોઈઓ છે, વર્કર્સ છે, તે બધા આજે 28 સોમવાર, મંગળવાર અને અમારી એ જ બેંક ઓફ ઇન્ડિયાના ભાઈ 30 તારીખે, 28, 29 તો દરેક બેંકની સ્ટ્રાઇક તો છે જ, પણ 30 તારીખે અમારી બેંક ઓફ ઇન્ડિયાની સ્ટ્રાઇક ઓલ ઇન્ડિયા લેવલ પર બેંક ઓફ ઇન્ડિયામાં બી છે. એટલે ત્રીજા દિવસ બી એ સ્ટ્રાઇક અમારી બેંક ઓફ ઇન્ડિયામાં ખાલી રહેશે. બાકી 2 દિવસ બધી બેંકો, જેટલી નેશનલાઇઝ બેંકો છે, વીમા ક્ષેત્ર છે, અધર જે રેલવેની અમુક યુનિયનો છે, ઇન્કમ ટેક્સ છે, એ બધી યુનિયનો 28, 29 2 દિવસનું હડતાલનું આહવાન કરેલું છે. એના પગલે અમે બધા જે અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરવા ભેગા થયા છે, અમારા બધા એમ્પ્લોય જે સુરત સિટીના બધા દરેક બેંકોના એમ્પ્લોય આવશે અને ડેમોન્સ્ટ્રેશન સૂત્રોચ્ચાર કરશું.
દેશભરમાં સરકારી કર્મચારીઓના સરકારના ખાનગીકરણ અમલમાં લાવવાને લઈને વિરોધ કરાઈ રહ્યો છે. કર્મચારીઓ પોતાના ભવિષ્યને લઈને સરકારે નિર્ણય લઈ રહી છે તેનાથી ચિંતિત છે.